નાસ્તામાં કંઈક નવું અને ગરમા ગરમ ઓછા તેલમાં ખાવું હોય તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો. બાળકોના લંચ બોક્સમાં પણ ચાલશે અને મહેમાનો આવે ત્યારે ફરસાણ તરીકે પણ ચાલે. તો ટુ ઇન વન નવી રેસીપી બનાવવા માટે મિક્સર જારમાં એક કપ ચણાનો લોટ લેશું. એમાં એક કપ જેટલું દહીં ઉમેરીએ, સાથે એક ઇંચ આદુનો ટુકડો અને બે લીલા મરચાં ઉમેરીએ. વન ફોર ટીસ્પૂન હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને દોઢ ટીસ્પૂન મીઠું ઉમેરીએ. હવે એક કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સ્મૂધ એવી પીસી લેશું. તો બધું સ્મૂથ પીસાઈ જાય એટલે એક નોનસ્ટિક કડાઈમાં તૈયાર કરેલા બેટરને ગાળી લેશું. હવે મિક્સરમાં ફરી એક કપ પાણી ઉમેરીશું અને સારી રીતે એને પણ ગરણાથી ગાળી સામગ્રી સાથે મિક્સ કરી લેશું. તો એક વાટકો લોટ સાથે એક વાટકો દહીં અને બે વાટકો પાણી. તો આ તમારે માપનું થોડું ધ્યાન રાખવાનું. બધું સરસ મિક્સ થઈ ગયું છે તો કડાઈને ગેસ પર લઈ લઈએ. તો શરૂઆતમાં મિશ્રણ થોડું ગરમ થાય પછી આ રીતે તમારે એને ચલાવતા ચલાવતા સારી રીતે મિક્સ કરવાનું અને મિશ્રણ ઘાટું થાય ત્યાં સુધી થવા દેવાનું. હવે મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે, બિલકુલ ગાંઠા નથી, એકદમ લીસું છે. તો આ સ્ટેજ પર આપણે ગેસને એકદમ ધીમો કરી એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી અને નાસ્તાને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દેશું, જેથી બેસનની બધી જ કચાશ દૂર થઈ જાય. હવે આવું મિશ્રણ ઘાટું થઈ કડાઈને છોડવા માંડે એટલે ગેસ બંધ કરી દેશું અને એક થાળીમાં થોડું તેલ લગાવી એમાં તૈયાર થયેલા નાસ્તાના મિશ્રણને ઉમેરીને ફેલાવી દેશું. હવે આને કમ્પ્લીટ ઠંડુ થવા દઈએ. લગભગ પંદર વીસ મિનિટ જેવું મિશ્રણ ઠંડુ થાય એટલે આ રીતે આપણે એને ચોરસ ટુકડામાં કટ કરી લેશું. તો એકદમ જેલી જેવા સોફ્ટ ટુકડા નાસ્તાના તૈયાર થઈ ગયા. એમનેમ પણ ખાઈ શકાય, પણ વઘાર કરીને ખાઈએ તો વધુ ટેસ્ટી લાગે. તો નાસ્તા પર વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન કડાઈમાં તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, બે લીલા મરચાં, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરી નાસ્તાના પીસીસ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. સરસ વઘાર સાથે નાસ્તો મિક્સ થાય એટલે ઉપરથી લીલા ધાણા, તાજું ખમણેલું નાળિયેર અને દાડમના દાણા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ સર્વ કરો. બધાને બહુ જ ભાવશે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.